પૂજ્ય મંગળાબાની ચેતનાને યાદ કરતા કાર્યક્રમની શરૂઆત છે એ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમાર
શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો.
ત્યારબાદ આ જે કાર્યક્રમ જેમના માટે કરવામાં આવ્યો છે એ પ્રસંગની અહીંયા પળોના સ્વાગત સ્વીકારવા માટે અહીંયા જોડાશે. દીપ જોશીના વાલી સંસ્કાર ધામ દ્વારા સંપૂર્ણ ભારતની અંદર અક્ષરશ્લોકી આ પ્રસંગે બ્રહ્મર્ષિ સંસ્કાર ધામ નડિયાદ સંસ્થા દ્વારા વિદ્યાર્થીની મહેનતને કુમાર ઉપસ્થિત રહેશે. દેવેન્દ્ર અશ્વિનભાઈ અહીંયા ઉપસ્થિત રહેશે. રમેશભાઈ અહીંયા પોતાની સ્વાસ્થ્ય નાદુરસ્ત હોવાને કારણે તેઓ ઘર પર ઉપસ્થિત છે.
ગુણનો ઉદય થયો કહેવાય. તો એમ અહીંયા અમારે શિવમભાઈ ને બીજા બધા જ જે પ્રાધ્યાપકો પોતપોતાના વિષયની પાછળ છે.
પરિચય આપનો?
મારું નામ જોશી રાકેશ કુમાર છે. હું બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય નડિયાદમાં ભણું છું. હમણાં તાજેતરમાં હરિદ્વારની અંદર પતંજલિ વિશ્વવિદ્યાલયની અંદર અખિલ ભારતીય શાસ્ત્રીય સ્પર્ધા યોજાઈ હતી. તેની અંદર શ્લોક અંત્યાક્ષરીની અંદર મારો પ્રથમ ક્રમાંક આવ્યો છે.
અ, કેટલા લોકોએ ભાગ લીધેલો, કેટલા રાજ્યોમાંથી કેટલા જણા આવ્યા હતા અને એમાં તમે શું મેળવ્યા?
તેની મારી અક્ષર શ્લોકી સ્પર્ધાની અંદર ઓગણત્રીસ રાજ્યોની અંદરથી બધા રાજ્યોમાંથી અલગ અલગ વિદ્યાર્થી આવ્યા હતા. ટોટલ પચાસ જણ થયા હતા મારી સ્પર્ધાની અંદર અને એમાંથી પ્રથમ ક્રમાંક આવ્યો છે.
આપનો પરિચય?
નમો નમઃ. મારું નામ જોશી રાધેન દિલીપ કુમાર છે. હું બ્રહ્મર્ષિ સંસ્કારધામ નડિયાદમાં અભ્યાસ કરું છું. હાલમાં જ પૂજ્ય રામદેવ બાબાની સંસ્થા એટલે કે પતંજલિ વિશ્વવિદ્યાલય હરિદ્વાર ખાતે રાષ્ટ્રીય શાસ્ત્રોત્સવ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારા બધાના આરાધ્ય દેવ એવા નર્મદેશ્વર મહાદેવ અને અમારા બધાના વંદનીય એવા પૂજ્ય સદગુરુદેવ ભગવાન શ્રી પદ્મશ્રી ડૉક્ટર ડાહ્યાભાઈ શાસ્ત્રીજી, એમની અસીમ કૃપાથી અને એમના અથાગ પ્રયત્નથી, એમની ચેતનાના સ્વરૂપથી મને એટલે કે રાધેન જોશીને પુરાણ ઇતિહાસ શલાકા સ્પર્ધા તેમાં સંપૂર્ણ ભારતમાંથી મને વિશિષ્ટ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. આ બદલ હું મારા ગુરુજીનો અને તમામ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જે સહાયરૂપ થયા છે તેમનો બધાનો હું આભાર માનું છું.
આપનો પરિચય?
હું મેનેજિંગ ટ્રસ્ટી બ્રહ્મર્ષિ સંસ્કારધામ દેવેન્દ્રભાઈ દવે. હમણાં જ હરિદ્વાર ખાતે અખિલ ભારતીય સંસ્કૃત સ્પર્ધાઓ થઈ, જેની અંદર પિસ્તાલીસ રાજ્યોમાંથી અલગ અલગ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. એની અંદર બ્રહ્મર્ષિ સંસ્કારધામના જે રાજ્ય સ્તરીય સ્પર્ધામાં સાત ગોલ્ડ મેડલ લાવ્યા હતા, એ છોકરાઓએ પણ વિદ્યાર્થીઓ ભાગ લીધો. એમાંથી અક્ષર શ્લોકી સ્પર્ધાની અંદર દીપ જોશીભાઈ, જે આખા સમગ્ર ભારતની અંદર પ્રથમ નંબર લાવી અને સંસ્થાનું અને અમારું બહુ ખૂબ ખૂબ ગૌરવ વધાર્યું છે.
આપણો પરિચય?
નમસ્કાર, ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા, પ્રધાન આચાર્ય, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય, નડિયાદ. તાજેતરમાં જ હરિદ્વાર ખાતે પૂજ્ય રામદેવ બાબાના પતંજલિ વિશ્વવિદ્યાલયમાં અખિલ ભારતીય સંસ્કૃત સ્પર્ધાઓનું આયોજન થયું હતું, જેમાં અનેક રાજ્યોમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એમાં સૌથી વધારેમાં વધારે જો કોઈ કઠિન સ્પર્ધા હોય તો એ અંત્યાક્ષરી અથવા અક્ષરશ્લોકી સ્પર્ધા, કે જે ઓપન હોય, અને બીજી સ્પર્ધાઓ પંદર વીસ મિનિટમાં પૂરી થાય, જ્યારે આ સ્પર્ધા છે એ બધા જ ભાગ લે એટલા માટે થઈને ચારથી પાંચ કલાકે નિર્ણય આવે. અને એમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના છાત્ર દીપે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું, સુવર્ણચંદ્રક મેળવી અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. એ જ પ્રમાણે રાધેન નામના વિદ્યાર્થીએ પુરાણ ઇતિહાસ સલાકામાં, સલાકાનો અર્થ થાય કે જ્યાંથી જે પાનું ખોલવામાં આવે એક પાનામાંથી એ શ્લોકને કંઠસ્થ કરીને બોલે, બીજા રાઉન્ડમાં અર્થ બોલે અને ત્રીજી વખત પૂછવામાં આવે ત્યારે એનો શાસ્ત્રાર્થ કે એનો જે એ ગૂઢ અર્થ હોય એ બોલે. આમ જે સલાકા સ્પર્ધા તૈયાર કરે ને એ વિદ્યાર્થી ચાલતું ફરતું એક પુસ્તક જ કહેવાય. તો એ પ્રમાણે બે પુરસ્કાર બે વિદ્યાર્થીઓને પ્રાપ્ત થયા છે અને બ્રહ્મર્ષિમાંથી કુલ સાત વિદ્યાર્થીઓ રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હતું. અન્ય પાઠશાલાઓમાંથી પણ ઘણા વિદ્યાર્થી ગયા હતા અને કુલ આપણે આઠ પુરસ્કાર ગુજરાત રાજ્યને પ્રાપ્ત થયા છે. એમાં બે પુરસ્કાર બ્રહ્મર્ષિ વિદ્યાલયને મળ્યા છે, જે ખૂબ મોટી વાત કહેવાય અને ખૂબ સારી છે વાત. ભગવાનની અને પૂજ્ય પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રીજીના આશીર્વાદથી આ બધું સરસ થયું અને સંતરામ મહારાજની પણ આમાં કૃપા છે.